નમસ્કાર, પીજી ન્યૂઝમાં હું હરસિદ્ધિ પ્રજાપતિ આપ સૌનું સ્વાગત કરું છું.
ખાંભામાં શ્રી વાટલિયા પ્રજાપતિ સમાજના પ્રમુખ તરીકે નિમણૂક થયેલ અશોકભાઈ પીપલિયા તથા કારોબારીએ આગામી સમયમાં સમાજ વિકાસ માટે સંકલ્પો રજૂ કર્યા. ખાંભા મુકામે સમાજની વાડીમાં પ્રજાપતિ ગાથા અખબાર ટીમે નવનિયુક્ત હોદ્દેદારોની શુભેચ્છા પાઠવી અને ભગવદ્ ગીતા અર્પણ કરી સન્માન કરેલ હતું. આવો સાંભળીએ એમના જ મુખે આ સમાચાર.
જ્ઞાતિ મિયાની જય. મારું નામ હસમુખભાઈ અમરસિંહભાઈ પીપલિયા. આજે ખાંભા વાટલિયા પ્રજાપતિ સમાજના ખાંભા વિભાગીય પ્રમુખ તરીકે મારી નિમણૂક કરેલ છે. તેમજ સમસ્ત વાટલિયા પ્રજાપતિ મહામંડળમાં સંગઠન મંત્રી તરીકે મારી નિમણૂક કરી છે. હવે કામગીરીમાં તો પહેલાં તો મારી બોડી અને બધા મારી હારે જ છે અને બને ત્યાં સુધી સમાજ સંગઠન હાટું અને સમૂહ લગ્ન અને નાની બાળકીઓ કે છોકરાઓ જે ભણવામાં પાછળ પછાત વર્ગના હોય એને સાથ સહકાર આપી અને સમાજને થાય એટલી મદદ કરી અને સેવા કરીશ.
હું રમેશભાઈ કળસરિયા, ખાંભા સમસ્ત વાટલિયા પ્રજાપતિ જ્ઞાતિ વિભાગ ખાંભા, ખાંભાના હોદ્દેદારો તરીકે મારી ઉપપ્રમુખ તરીકે નિમણૂક કરી છે અને અમારી આખી હોદ્દેદારોની ટીમ અને કારોબારી આ સાથે મળી અને ખાંભાની પ્રગતિ કેમ થાય, સંગઠન સમાજનું કેમ થાય, સમાજની એકતા કેમ થાય, સમાજ આગળ પ્રગતિ કઈ રીતે કરે, આવા વિચારો લઈ અને યુવા ટીમ આખી બેઠી છે. ત્યારે જ્યાં જરૂર પડે ત્યાં સમાજની સાથે રહી અને સમાજ અમને સાથ સહકાર આપે અને આગળ પ્રગતિ કરે એવી અમારી અપેક્ષા છે. અને સમાજને અમે વિનંતી કરીએ છીએ કે સહકાર આપો, એટલે અમારી વિનંતી.
ગામ ખાંભા, નામ ભાનુભાઈ આંબલિયા, વાડી અધ્યક્ષ. હસુભાઈએ અમને વાડી અધ્યક્ષમાં નિમણૂક કરી છે. તો અમારા આખી ટીમનું આયોજન એવું છે કે આપણા સમાજનું, સર્વે સમાજનો વધુમાં વધુ પ્રગતિ કેમ થાય, આવી અમારી લાગણી છે. બીજું સમાજને મારા આપ બધી એવું કહેવાનું છે કે આપ થોડુંક શિક્ષણમાં અને સંગઠનમાં ધ્યાન આપો, તો એવી મારી આખા સમાજને રજૂઆત અને વિનંતી સાથે વિનવું છું. આપના માધ્યમથી મારે એ કહેવાનું છે કે આપણા સમાજમાં ત્રણ શાખાઓ ગોળ છે એવું આપણે અગાઉના વડીલો એવું આપણને હજી દ્રઢતા છે, તો એ બધું ભૂલી ખાલી પ્રજાપતિ, માત્ર પ્રજાપતિ સમાજ એ એવું રાખો. બીજા સમાજમાં આવું છે, આપણે પ્રજાપતિ, વાટલિયા પ્રજાપતિ ને વરિયા પ્રજાપતિ, ગુર્જર પ્રજાપતિ, આ જે આવા ગોળમાં વહેંચાઈએ છે એમાં આપણને બહુ બહુ તકલીફ થાય. બીજો સમાજ ભળી ગયો છે. આપણે પણ એવાને આ બધું ભૂલીને એક થવા મારી આપના માધ્યમથી એવી મારી સલાહ અને સૂચન અને વિનંતી સાથે વિનવું છું.